સરસ એવા ભજન ચાલતા હોય, સરસ એવી પ્રસાદ બનાવી હોય અને બધા તાનમાં આવીને ગાતા હોય અને કેટલાક મંજીરા વગાડતા હોય, અને મંજીરા વગાડવાવાળા જો ખાલી વગાડવામાં જ ધ્યાન રાખે તો કેટલીક વાર એમના હાથમાં પ્રસાદ આવે નહીં. મિત્રો, અંધભક્તિમાંથી જાગશો નહીં તો તમારા સંતાનોને સરકારી ભરતીમાં માત્ર મંજીરા વગાડવાનો જ ટાઈમ આવશે, એ દિવસો હવે દૂર નથી. આજે આપણે વાત કરવાના છીએ પોલીસ ભરતીમાંથી જે દોડના ગુણ કાઢી નાખે છે એની આજે આપણે વાત કરવાના છીએ. નમસ્કાર મિત્રો, અક્ષર અકાદમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, હું જ્યોતિષ નથી, પણ સ્પર્ધાત્મક પરીક્ષામાં પરીક્ષા લેતી એજન્સીઓ કેવા પ્રકારના ખેલ કરે છે અને એનું શું પરિણામ આવી શકે એ હું એડવાન્સમાં મારા આટલા વર્ષના અનુભવના આધારે કહી શકું છું. જે જૂન મહિનામાં પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા લેવાઈ એના જે અન્યાયી આરઆર છે એ અન્યાયી આરઆર અંગેનો પહેલો વિડીયો મેં 27 માર્ચ 2024ના રોજ મૂક્યો હતો તમને જગાડવા માટે, પણ તમે જાગ્યા નહીં. જે અન્યાયી આરઆરની જે વાત કરી હતી એ અંગેનો પહેલો વિડીયો મેં 27 માર્ચ 2024ના રોજ મૂક્યો હતો કે આ ખતરનાક એવા આરઆર જે કર્યા છે એનાથી ગુજરાતના જે વિદ્યાર્થીઓ છે, ખાસ કરીને ઓબીસી, આદિવાસી, એસટી અને અન્ય ઇન્ટિરિયર એરિયામાંથી જે વિદ્યાર્થીઓ આવે છે એમને નોકરીમાં ખૂબ મોટું એવું નુકસાન થશે, એ વાત મેં એ વખતના વિડીયોમાં કરી હતી. અરવલ્લી જિલ્લાના કેટલાક મિત્રોએ એ અંગે આવેદનપત્રો આપ્યા, પ્રયાસ પણ કર્યો, પણ જો એ વખતે તમે સક્રિય પ્રયાસ કર્યો હોત તો આ પરિસ્થિતિ કદાચ ન આવી હોત. અને હવે નવી ભરતીની જાહેરાત આવી ગઈ છે અને એમાં પણ આ જ પ્રકારના જે આરઆર છે એ આરઆર તમને ખૂબ મોટું નુકસાન કરશે. અને એ અંગેની કેટલીક હું તમને વિગત, સરકાર એવું નક્કી કર્યું છે કે આમને બાકાત રાખવા જ છે. મિત્રો, ગમે તેટલો એક્સપર્ટ અથવા ગમે તેટલો હોશિયાર વિદ્યાર્થી હોય, પણ પરીક્ષક એવું નક્કી કરે કે મારે એને નાપાસ કરવો છે તો કોઈપણ રીતે નાપાસ કરી શકાય.
કોઈ મારી પરીક્ષા લે અને એ નક્કી કરે કે બીસી રાઠોડને આપણે નાપાસ કરવા છે તો હું પણ નાપાસ થાઉં, કારણ કે એવો મલિન ઈરાદો છે. એટલે પરીક્ષા લેતી જે એજન્સીઓ છે એ એજન્સીઓ આ પ્રકારના કારસ્તાન કરી રહી છે અને પોલીસ ભરતીમાં આમાંનું જે કારસ્તાનો છે એનો એક એક કારસ્તાનનો આપણે અલગ અલગ વિડીયો બનાવીશું. આજે આપણે પહેલું જે કારસ્તાન છે દોડમાંથી ગુણ કાઢી નાખવા એ અંગેનો છે. પણ એ વિડીયાની વિગતો માહિતી જોઈએ પહેલાં મારે ગુજરાતના જે ઓબીસી સમાજના જે આગેવાનો છે, ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, એમને મારે વિનંતી કરવાની છે કે જો તમે જાગશો નહીં તો સૌથી મોટામાં મોટું નુકસાન એ ઓબીસી સમાજને છે અને બીજા નંબરે આદિવાસી સમાજને છે. એટલે તમે જો જાગશો નહીં તો તમને ખૂબ મોટું નુકસાન થશે. ઠાકોર સમાજની આન બાન ગણાવતા નેતાઓ અત્યારે સૂઈ ગયા હોય એવું મને લાગે છે. તમે જુઓ કે તમારા સમાજમાંથી બાળકોને કેટલું મોટું નુકસાન થઈ રહ્યું છે. આદિવાસીઓની તો જગ્યાઓ પણ ભરાતી નથી. તો આ જે વિગત છે એ વિગત વિશે તમે વિચારો. હવે માત્ર વિચારવાનું નહીં, એક્શન લો. ગ્રાઉન્ડ ઉપર આવીને તમે જો કાર્યવાહી નહીં કરો તો તમારા જે સંતાનો છે એમની નોકરીઓ છીનવાઈ જશે. તો આજે આપણે દોડના જે ગુણ કાઢી નાખે છે એના વિશેની વાત કરીશું. વાત કરીએ પહેલાં એક વાત હું તમને કરું કે પોલીસની જે કામગીરી છે એ કામગીરીમાં જે શારીરિક સશક્તપણું છે એ સૌથી મહત્ત્વની બાબત છે. એને અંડર એસ્ટિમેટ ન કરી શકાય. બસ સ્ટેશનેથી કોઈનો દોરો તોડીને ભાગનાર કોઈ ચોર છે તો એની પાછળ જે ઝડપી દોડનાર વ્યક્તિ છે એ જ પોલીસકર્મી એને ઝડપથી પકડી શકશે. ત્યાં પછી 27નો ઘન કેટલો થાય, આનું વર્ગમૂળ કેટલું થાય એની સાથે કોઈ લેવા દેવા નથી. હા, એનો બીજો મુદ્દો છે આપણે પછીના વિડીયોમાં જોઈશું. આજે આપણે દોડનું ગુણ મીન્સ કે દોડના જે ગુણ કાઢી નાખવાથી શું પરિણામ આવે એની વિગત 2022ની જે ભરતી છે એની વિગતો સાથે જોઈશું. મારી પાસે એનું આખું રિઝલ્ટ છે 173 પાનાનું. આજે લગભગ 4 કલાક જેટલો સમય લઈને મેં એમાંથી કેટલીક વિગતો કાઢી છે, એ વિગતો હું આપની સમક્ષ મૂકું છું. જોઈએ વિગતો.
હા મિત્રો, એ વિગતો જોઈએ એ પહેલાં મેં તમને કહ્યું કે પરીક્ષા લેનારે નક્કી કર્યું છે કે તમને નાપાસ કરવા છે તો શું પરિણામ આવી શકે. મિત્રો, જે પોલીસની જે ભરતી અત્યાર સુધી ગુજરાતમાં થઈ છે અને જે કોન્સ્ટેબલનું 2025નું જે લેખિતનું જે પરિણામ છે એ સૌથી નીચામાં નીચું અત્યાર સુધીનું આવ્યું છે, 13.81% રિઝલ્ટ આવ્યું છે. પાર્ટ એ અને પાર્ટ બીમાં 40% હોય એવા પાસ થયેલા ઉમેદવારોની સંખ્યા 32,802 છે. 2,37,372 જેટલા પરીક્ષામાં બેઠા, એમાંથી માત્ર 32,802 જેટલા વિદ્યાર્થીઓ છે જેને પાર્ટ એ અને પાર્ટ બીમાં 40% ગુણ છે. મિત્રો, આ તો થઈ રિઝલ્ટની વાત. હવે દોડ જે એના ગુણ હતા એનાથી શું પરિણામ આવતું હતું તો આપણે જોઈએ કે 2022ની જે કુલ ભરતીમાં મારી પાસે જે લિસ્ટ છે 9,810 વિદ્યાર્થીઓ, તો એમાં દોડના ગુણ 10થી 25 સુધી એના ગુણ આપવામાં આવતા હતા. 25 મિનિટમાં તમે ક્લિયર કરો તો 10 ગુણ અને 20 મિનિટ કે એનાથી નીચે ઓછા સમયમાં દોડો તો 25 ગુણ વિદ્યાર્થીને આપવામાં આવતા હતા. 10 અને 25, 15 જેટલા ગુણનો એને ફાયદો થતો હતો. અને મેં જે ગયા વખતનું જે લિસ્ટ છે એ લિસ્ટ આમાંથી કાઢ્યું છે કે 20 મિનિટ કે ઓછા સમયમાં દોડ પૂરી કરીને 25 ગુણ મેળવનાર ઉમેદવારની સંખ્યા એ 542 છે. મિત્રો, આ 9,810 વિદ્યાર્થીઓ છે એમાંથી 549 એવા વિદ્યાર્થીઓ છે કે જેમને 25માંથી 25 ગુણ છે, એટલે કે દોડ જે છે એ એમણે 20 મિનિટ કે એનાથી ઓછા સમયમાં પૂરું કરીને એમણે 25માંથી 25 ગુણ મેળવ્યા છે. અને એમાં આપણી કેટેગરી વાઇઝ વિદ્યાર્થીઓ જોઈએ કે કેટલા વિદ્યાર્થીઓ છે તો ઓબીસીના 390 વિદ્યાર્થીઓ છે. મિત્રો, તમે વિચાર કરો કે આમાં ઓબીસીના 390 વિદ્યાર્થીઓ છે, એટલે કે 71% વિદ્યાર્થીઓ એ 25માંથી 25 ગુણ એમાં લાવ્યા છે. એસટીના 60 વિદ્યાર્થીઓ છે, એટલે કે 10.9% વિદ્યાર્થીઓ એ 25માંથી 25 ગુણ લાવ્યા છે. એસસીના 32 વિદ્યાર્થીઓ છે, 5.8% ગુણ, સોરી, ટકાવારી છે એમની ટોટલ.
જનરલ ઓપનના 24 વિદ્યાર્થીઓ છે, એની ટકાવારી 4.3 થાય છે. અને ઈડબ્લ્યુએસના 43 વિદ્યાર્થીઓ છે કે જે 25માંથી 25 ગુણ લાવ્યા છે, એની ટકાવારી 7.8 થાય છે. એટલે કે મિત્રો, તમે આ જે એસસી, એસટી, ઓબીસીનો તમે જો ટોટલ સરવાળો કરશો તો અહીંયા લગભગ 70, 81 ને 5, લગભગ 87% જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ 25માંથી 25 ગુણ લાવ્યા છે. હવે તમને મારો મુદ્દો સમજાશે કે દોડના ગુણ કાઢી નાખવાથી સૌથી વધારે નુકસાન આજે 87% ઉમેદવારો છે, ઓબીસી, એસસી અને એસટીના જે વિદ્યાર્થીઓ છે એને મેક્ઝિમમ નુકસાન થવાનું છે, કારણ કે એની આખી જે ટકાવારી છે, આ જે આંકડા છે એના ઉપરથી ફલિત થાય છે કે ઓબીસીના જે ઉમેદવારો છે એ 71% એવા વિદ્યાર્થીઓ છે જેના 25માંથી 25 ગુણ આવ્યા છે. હવે દોડના માર્ક્સ કાઢી નાખશો તો આ જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને ખૂબ મોટું નુકસાન થશે. અને આ જે દોડ છે એ દોડ શારીરિક જે એને જે સશક્તપણું છે એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, અગત્યનું છે અને એટલા માટે એના ગુણ એ હોવા જોઈએ. અગાઉ હતા. આ 2002ની જે પરીક્ષા છે એની વિગતો મેં અહીંયા મૂકી છે. ગયા વખતે એમણે દોડના ગુણ છે એ કાઢી નાખ્યા છે. આખો જે આ રિઝલ્ટ છે એ રિઝલ્ટના આંકડા એ ફરી જશે. હું તમને કહું કે આ જે 9810 વિદ્યાર્થી છે એમાં દોડમાં પાસ થનાર, મીન્સ 25માંથી 25 લાવનાર 71% વિદ્યાર્થીઓ છે. એટલે ઓબીસીના પાસ થયેલ જે ઉમેદવારોની સંખ્યા છે 5999. આટલા વિદ્યાર્થીઓ એ ઓબીસીના કોન્સ્ટેબલમાં આમાંથી સિલેક્ટ થયા હતા. કેમ થયા હતા? એક મહત્વનું કારણ હતું કે દોડના ગુણ હતા અને 71% વિદ્યાર્થીઓ, 390 વિદ્યાર્થીઓ એવા હતા કે જેમણે 25માંથી 25 ગુણ લીધા હતા. 23, 24 લાવનારની સંખ્યા તો ઘણી બધી છે. એટલે આ જે નવી ભરતી છે, ભરતીમાં દોડના ગુણ દાખલ કરવા જ જોઈએ એ પ્રકારનો પ્રયાસ તમારે કરવાનો છે. અમે અમારી રીતે પણ પ્રયાસ કરવાના છે. ઘણા બધા સંગઠનો એમાં સક્રિય થયા છે. અને મિત્રો, જો સક્રિય નહીં થાવ તો ગુજરાતમાં એવા પ્રકારનું માળખું ગોઠવાયું છે કે અમુક વર્ગને નોકરીમાંથી બાકાત કરી દેવા. હું તમને એક બીજું એનું ઉદાહરણ સાથે સમજાવીશ. જોઈએ આપણે લિસ્ટ.
મિત્રો, 19/3/2025 GPSCનું જે રિઝલ્ટ આવ્યું આના ઉપર પણ નજર કરો કે એસસી એસટી ઓબીસીને કઈ રીતે સરકારી ભરતીમાંથી બાકાત કરવા. તો મિત્રો, આ જે વિગતો છે એ ઇન્ટરવ્યૂની વિગતો છે, રાઈટ? કે ઇન્ટરવ્યૂમાં જે ઉમેદવારો છે એ ઉમેદવારોને માર્ક્સ આપવામાં કેવો અન્યાય થાય છે તે અહીંયા મેં લેખિતના ગુણ લખ્યા છે. પાસ થયેલા જે વિદ્યાર્થીઓ છે એના આ ગુણ છે. તો જનરલના જે વિદ્યાર્થીઓ છે એના લેખિતના સરેરાશ ગુણ છે 383.76% અને ઇન્ટરવ્યૂમાં એમને સરેરાશ કેટલા ગુણ આપ્યા છે? 66 ગુણ આપ્યા છે. ઈડબ્લ્યુએસ છે એના લેખિતના સરેરાશ ગુણ 387.80 છે અને એમને ઇન્ટરવ્યૂમાં 75.18% સરેરાશ ગુણ આપ્યા છે. ઓબીસીનું મેરિટ સૌથી ઊંચું છે 404.2, પણ એમને ઇન્ટરવ્યૂમાં સરેરાશ ગુણ કેટલા આપ્યા છે? 59.90%. એ જ રીતે એસસી છે એમનું પણ લેખિતમાં પરફોર્મન્સ ખૂબ જ સારું છે, 399.25 છે સરેરાશ ગુણ, પણ એમને ઇન્ટરવ્યૂમાં માર્ક્સ આપ્યા છે 58.5%. એસટીનું 354.18 છે અને એમને ઇન્ટરવ્યૂમાં 55.12% સરેરાશ ગુણ આપ્યા છે. અને આનું સીધું પરિણામ છે એ તમે અહીંયા જોઈ શકો છો કે ઓબીસીમાં લેખિતમાં વધારે રિઝલ્ટ હોવા છતાં 9 જણા ઓપનમાં પાસ થાય છે, જ્યારે ઈડબ્લ્યુએસમાં 13 જણા પાસ થાય છે. એટલે ઇન્ટરવ્યૂમાં પણ જે એસસી એસટી ઓબીસી છે એને અન્યાય થઈ રહ્યો છે. આ અન્યાય અંગે અવાજ ઉઠાવવો જોઈએ. મિત્રો, કચડાયેલા વર્ગને થતા અન્યાય અંગે જો કોઈ અવાજ ઉઠાવે તો કેટલાક લોકો એવું લેબલ મારે છે કે તમે જાતિવાદી છો. તમારે જે કહેવું હોય તે કહો, મને કોઈ ફેર પડતો નથી. જેને પણ અન્યાય થતો હશે એના વિરુદ્ધમાં હું બોલતો આવ્યો છું અને બોલીશ, અને જરૂર પડે ત્યાં એવા ઉમેદવારોની આગેવાની પણ લેવાની અમારી તૈયારી છે. માત્ર અમે માહિતી આપીને છૂટીશું નહીં, કારણ કે અન્યાય અંગે અમે પોલીસ ભરતીનો જે મુદ્દો છે એ અમે કોર્ટમાં ચેલેન્જ પણ કર્યો છે. એટલે આ જે મુદ્દો છે એ અન્યાય અંગે તમે જો જાગૃત નહીં થાઓ તો તમને ખૂબ મોટું નુકસાન થશે. મારે જે ગામે ગામ સક્રિય એવી જે ઠાકોર સેના છે, એમને આ મુદ્દો મારે કહેવાનો છે કે તમારા જે નેતા છે એ નેતાને તમે આ બાબતનું ધ્યાન દોરો કે જો આ પ્રકારે અન્યાય થશે તો સરકારી ભરતીઓમાંથી તમે નીકળી જશો અને માત્ર મંજીરા વગાડવાનો જ તમારો વારો આવશે, પ્રસાદ પણ બીજા લઈ જશે, રાઈટ? તમારા સુધી આવતા આવતા પ્રસાદ પણ ખૂટી જશે. તો મિત્રો, આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હતો લાઈક કરી અને શેર કરવાનું ભૂલતા નહીં. અને બીજી બાબત કે અન્યાય અંગે લગભગ 22 જિલ્લાઓમાં ઓબીસી સમાજ દ્વારા આવેદનપત્રો આપવામાં આવ્યા છે. બાકીના જિલ્લાઓમાં પણ એની તજવીજ ચાલે છે અને તમે પણ એ અંગે જિલ્લા કલેક્ટરોને આવેદનપત્રો આપો, કારણ કે અમે જે માગણી કરી છે એમાં પોલીસ ભરતીમાં દોડના ગુણ દાખલ કરવાની પણ એમાં અમે માગણી કરી છે. મિત્રો, અન્યાય અંગેના જે મારા અગાઉના જે વિડીયો છે એ વિડીયો આપ જોઈ લેશો. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે મહત્ત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઇક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.